નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 6 મે 2024ને વાર સોમવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજારમાં કડાકો અને હવે જીરાના ભાવ કેટલા થશે અને ક્યાં સુધી પૂગશે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો વીડિયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ખાસ કરીને જીરાની બજારમાં એક ધારી તેજી બાદ આવકો આજે વધી હતી અને ભાવમાં મને 200થી 150 રૂપિયાનો ઘટાડો થયો હતો. તો જીરાની બજારમાં આજે સૌથી વધારે ઊંઝા માર્કેટયાર્ડમાં 32,000 બોરીની આવક હતી. જો 2 દિવસ સુધી આવી જ આવકો રહેશે તો ભાવમાં હજુ ઘટાડો થાય તેવી સંભાવના વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. તો જીરાના નિકાસ ભાવ પણ આજે 50થી 100 રૂપિયા નીકળી ગયા હતા. તો જીરાનો વાયદો પણ હવે ઘટે તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 3000થી 4900 રૂપિયા, જસદણ 4000થી 4825 રૂપિયા, જામ જોધપુર 4151થી 4831 રૂપિયા, જામનગર 3325થી 4830 રૂપિયા, જુનાગઢ 4025થી 4745 રૂપિયા, હળવદ 4250થી 4840 રૂપિયા, ઊંઝા 3711થી 6000 રૂપિયા, હારીજ 4100થી 4931 રૂપિયા, પાટણ 4500થી 4700 રૂપિયા, ધાનેરા 3650થી 4901 રૂપિયો, રાજકોટ 4100થી 4900 રૂપિયા, ગોંડલ 3576થી 4861 રૂપિયા, જેતપુર 4150થી 4450 રૂપિયા, બોટાદ 3775થી 5010 રૂપિયા, વાંકાનેર 3500થી 4850 રૂપિયા.